Hello friends, welcome to the my YouTube channel. આજે આપણે બનાવીશું બીટનો હલવો. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો યુટ્યુબ પર જઈને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો આપ સુધી પહોંચી રહે અને આપ મારી રેસીપીનો આનંદ માણી શકો. તો બીટનો હલવો બનાવવા માટે મેં અહીં 5 નંગ બીટ લીધેલ છે. તેને છાલ ઉતારીને એકદમ તૈયાર કર્યા છે. તો હવે હું બીટને ખમણીની મદદથી ખમણી નાખીશ. બીટનો છૂંદો કરવાનો છે એટલે આપણે બધા જ બીટને છૂંદી નાખશું. તો ખમણીની મદદથી બીટ ખમણ્યા બાદ તમે જોઈ શકો છો, આપણા બીટ ખમણાઈને રેડી છે. તો હવે આપણે એક કઢાઈ લઈશું. કઢાઈમાં મેં 4થી 5 મોટી ચમચી જેટલું સુમૂલ ઘી એડ કર્યું છે. ગેસની ફ્લેમ હાઈ જ રાખીશું, જેથી આપણું ઘી સારી રીતે ઓગળી જાય. ઘી ગરમ થાય એટલે હવે આપણે તેમાં એડ કરીશું બીટ. જે મેં ખમણીને તૈયાર કર્યું હતું તે બીટ હું એડ કરીશ, કેમ કે બીટને ઘીમાં બરાબર રીતે શેકવાનું છે, જેથી બીટનું જે કાચું ફ્લેવર હોય તે જતું રહે અને બીટનો ટેસ્ટ પણ ચેન્જ થઈ જાય. તો ગેસની ફ્લેમ હાઈ જ રાખીશું અને બીટને સારી રીતે ઘીમાં શેકી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં બીટને શેકાવા મૂકી દીધું છે. તો આપણું બીટ ધીમે ધીમે શેકાઈ રહ્યું છે અને બીટનું કાચું ફ્લેવર દૂર થઈ રહ્યું છે. તો તમે જોઈ શકો છો, આપણું બીટ એકદમ ગળીને શેકાઈને તૈયાર થઈ ગયું છે. તો હવે તેમાં હું એડ કરીશ એક મોટો કપ ખાંડ. ખાંડ એડ કર્યા બાદ તેને સારી રીતે મિક્સ કરી લેવું અને હવે થોડીવાર સુધી તેમને શેકાવા દેવું. તો બંને સારી રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે તેમાં એડ કરીશું એક મોટો કપ જેટલું દૂધ. દૂધથી હલવાનો ટેસ્ટ એકદમ સારો આવે છે અને હલવો સોફ્ટ બને છે. દૂધ એડ કરીને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, હલવાનો કલર ધીમે ધીમે ચેન્જ થઈ ગયો છે. હવે તેને ગેસની હાઈ ફ્લેમ પર રાખીને હલાવવાનો છે. જ્યાં સુધી આપણું બધું જ દૂધ બળી ન જાય ત્યાં સુધી તેને હલાવવાનો છે. હલવો બનીને કડક થાય ત્યાં સુધી એક ધારો તેને હલાવ્યા કરવાનો છે. તો તમે જોઈ શકો છો, ધીમે ધીમે હલવાનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે તેમાં એડ કરીશું 2થી 3 મોટી ચમચી જેટલી મલાઈ. મલાઈ એડ કરવાથી હલવો એકદમ સોફ્ટ બને છે અને તેનો ટેસ્ટ પણ અલગ આવે છે. એકદમ ક્રીમી ટાઈપનો હલવો બને છે.
તો હવે તેને એડ કર્યા બાદ સારી રીતે હલાવી લઈશું. ગેસની ફ્લેમ હાઈ જ રાખીશું, જેથી આપણું દૂધ છે તે બરાબર બળી જાય અને હલવામાં જે પાણીનો ભાગ રહેલો છે તે પણ ધીમે ધીમે દૂર થઈ જાય. તો હવે તેમાં એડ કરીશું આપણે બદામ, ડ્રાય ફ્રૂટ્સ એડ કરીશું. તો તમે જોઈ શકો છો, આપણો હલવો બનીને એકદમ રેડી થઈ ગયો છે. જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય તેવો અને મોઢામાં પાણી આવી જાય તેવો ક્રીમી હલવો બનીને તૈયાર છે. તો please like, share and subscribe my YouTube channel.